નમસ્કાર સાથીઓ, છેલ્લા 2-3 દિવસથી ગુજરાતમાં ડ્રગ્સ, દારૂનો ધંધો, પટ્ટા ઉતારવાની હર્ષ સંઘવીની, જિગ્નેશ મેવાણીની ચર્ચાઓએ આખા ગુજરાતે જોઈ છે. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતની અંદર જ્યારે પણ દારૂ કે ડ્રગ્સની વાત આવે ત્યારે આપણા ગૃહપ્રધાન એવું વાત કરે છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ત્યારે આજે ગુજરાતની જનતા એ જાણવા માંગે છે કે હર્ષ સંઘવીએ કયા ચમરબંધીને પકડ્યો, કયા ચમરબંધીના પટ્ટા ઉતારવાની એણે વાત કરી છે. આખા ગુજરાતના આપણે સૌએ જોયું છે કે બોટાદમાં લઠ્ઠાકાંડ થયો અને એની અંદર અસંખ્ય લોકોએ જીવ ગુમાવ્યો. એ બોટાદમાં લઠ્ઠાકાંડ કેમ થયો છે? આખી ચર્ચાને મીડિયાથી લઈ અને પોલીસનું તંત્ર અને સરકાર એ એક શિસ્તના નામે, ભાષા સંયમના નામે દબાવી દેવા માંગે છે. પણ ગુજરાતનો પાયાનો પ્રશ્ન અને પાયાનો સવાલ આજે એ છે કે ગુજરાતની અંદર આટલા હજારો કિલો, આટલા હજારો કરોડોનું ડ્રગ્સ ક્યાંથી આવે છે, કોણ લાવે છે, કોણ મંગાવે છે અને જેટલું પણ ડ્રગ્સ પકડાયું છે એના લાવનારા કોણ છે? આજે પણ ગુજરાતની અંદર એ વાત કેમ પબ્લિક ડોમેનમાં નથી કે જે કચ્છના મુન્દ્રામાંથી ડ્રગ્સ પકડાયું એણે કોણ લાવ્યું હતું, કોના માટે લાવેલું, કોના કહેવાથી લાવ્યું છે? ગૃહમંત્રીની અંદર જો તાકાત હોય તો આ વસ્તુની વિગતો જાહેર કરવી જોઈએ. આજે તમે સત્તાના સ્થાને બેઠા છો એટલે તમે તમારા નીચલા અધિકારીઓને, એના પરિવારને પરાણે આની અંદર જોડી રહ્યા છો. પણ શું ગુજરાતની અંદર આજે બેન દીકરીઓ વિધવા થાય, ગુજરાતનું યુવાધન બરબાદ થાય, ડ્રગ્સના રવાડે ચડે, તમે બેરોજગાર બનાવી એને મરવા માટે, આપઘાત કરવા માટે મજબૂર કરો, એ આ ગુજરાતના પોલીસ પરિવારની દીકરીઓને, પોલીસ પરિવારની માતાઓને, બહેનોને મંજૂર છે? તો એનો જવાબ છે ના. આજે તમે સત્તાના સ્થાને બેઠા છો એટલે તમારી સત્તાના જોરે તમે એમને રસ્તા ઉપર તો લાવી દેશો, પણ એ બેન દીકરીઓ જે આજે રસ્તા ઉપર તમે લાવવા માટે પરાણે એ તમારી શાખ બચાવવા માટે મજબૂર કરી છે, એમને જો પૂછવામાં આવે કે ગુજરાતની બેન દીકરીઓ વિધવા થઈ રહી છે એ તમને મંજૂર છે? તો એનો જવાબ હશે ના. એટલે હર્ષ સંઘવીએ આટલી ફાંકા ફોજદારી કરવા કરતા, પોતાના મળતિયાઓને છાવરવા કરતા, પોલીસના વહીવટદારોને છાવરવા કરતા ગુજરાતના યુવાધનની ચિંતા કરવી જોઈએ, ગુજરાતની અંદર આવતા ડ્રગ્સના સપ્લાયને રોકવા માટે ચિંતા કરવી જોઈએ અને પોતાની તાકાત, પોતાની સત્તા જિગ્નેશ મેવાણી સામે વાપરવાના બદલે ગુજરાતની અંદરથી ડ્રગ્સનું દૂષણ દૂર થાય એના માટે કરવી જોઈએ. એટલે સૌ ગુજરાતીઓને મારી બે હાથ જોડીને નમ્ર અપીલ છે કે આ પોલીસ તંત્ર એ જે અધિકારીઓ એમના ઉપરી બેઠા છે, આઈપીએસ અધિકારીઓ હોય કે એની ઉપરના અધિકારીઓ હોય, અને એના ગૃહમંત્રીના ઇશારે જે આ કામ થઈ રહ્યું છે એની સામે મજબૂતીથી બહાર આવે અને ગુજરાતની અંદર જે ડ્રગ્સનું દૂષણ એ અજગર ભરડો લઈ રહ્યું છે એની સામે સૌ ગુજરાતી બની અને અવાજ ઉઠાવીએ.